તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આપણે આપણી સાત પેઢીની અંદર પણ આવા કલાકાર ભાઈ નહીં જોયા હોય કે જે કલાકાર સૂતા સૂતા ગીતો ગાવે. હા ભાઈ, તમે ઘણા બધા કલાકારો જોયા હશે, પણ આ નવરાત્રિની અંદર સાહેબ એ ગરબા ગાવતા એવા કલાકાર કે જેને જોઈને ભલભલા લોકો થથરી ગયા ભાઈ, કે ખરેખર આવા કલાકાર ભાઈ કે જે ઊંઘી ઊંઘીને ગીત ગાવતા હોય. હવે કલાકાર હોય તો ભાઈ તમને ખબર છે કે બેઠા બેઠા ગીત ગાવું પડે, ઊભા ઊભા ગીત ગાવું પડે, પણ આ કલાકારે તો અમેરિકામાંથી આવીને ગુજરાતની અંદર ઇતિહાસ રચી નાખ્યો. આ ભાઈ અમેરિકામાંથી આવીને ગુજરાતમાં ઇતિહાસ રચી નાખ્યો. ઊંઘતા ઊંઘતા ગીત ગાવ્યું ભાઈ કે મારે ઉજાગરો છે, અમેરિકામાંથી આવ્યો એટલે ભાઈએ ઊંઘતા ઊંઘતા ગીતો ગાવ્યું, પણ બીજી બાજુ લોકો ખુશ થઈ ગયા ભાઈ. તો ચાલો સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવું. તો કોની રાહ જોવો છો? આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલ ઉપર તમારું દિલ જરૂર મૂકીને જજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો સમાચાર હોય, ટ્રેન્ડિંગ ટોપિકના વિડીયો હોય, કોઈ પણ વિડીયો તમને આ ચેનલ ઉપર મળતા રહેશે ભાઈ. તો ખાસ કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. હવે ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. આમ તો તમને ખબર છે કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, એટલે દેશ વિદેશમાંથી અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, કેનેડા હોય કે લંડન હોય, યુકે, ગમે તે હોય ભાઈ, ત્યાંથી અલગ અલગ કલાકારો આપણા ગુજરાતની અંદર પણ આવતા હોય છે. એવી જ રીતે અત્યારે વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ અમેરિકામાંથી આવી અને ગુજરાતની ધરતી ઉપર જોરદાર ગીત ગાવી નાખ્યું. તો મિત્રો, ખરેખર આ ગીત સાંભળીને તમને પોતાને એમ લાગશે કે ના ભાઈ, ખરેખર આ ભાઈ તો ગુજરાતી હોય એવું લાગી રહ્યું છે. ના, આ ભાઈ અમેરિકામાંથી આવ્યા અને ગુજરાતનું આખું માર્કેટ હેંગ કરી નાખ્યું ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોજો અને ગીત સાંભળજો, પછી મને કોમેન્ટ કરવાનું બિલકુલ ન ભૂલતા.